સરકારના મુખ્ય સામાજિક સુરક્ષા કાર્યક્રમ એટલે કે પેન્શન યોજના એટલે કે એપીવાય હેઠળના નોંધાયેલા લોકોની સંખ્યા છ કરોડને વટાવી ગઈ છે. ચાલુ નાણાં વર્ષની અત્યાર સુધીમાં ઓગણએંસી લાખથી વધુ લોકોએ આ યોજનામાં જોડાયા છે. નાણાં મંત્રાલયે આ જાણકારી આપી છે. તમને જણાવી દઈએ કે અટલ પેન્શન યોજના નવ મે બે હજાર પંદરના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજનાના ઉદ્દેશ્ય દેશના નાગરિકો, ખાસ કરીને ગરીબ વસીના લોકોના અને સંગઠિત ક્ષેત્રના કર્મચારીઓના સાઠ વર્ષ ઉંમર પછી આવકની સુરક્ષા પૂરી પાડવાનો છે. અઢારથી ચાળીસ વર્ષના વચ્ચેના લોકોને આમાં પૈસાનું રોકાણ કરી શકે છે. સ્કીમ હેઠળ સબસ્ક્રાઇબરને તેના યોગદાન આધારે સાઠ વર્ષની ઉંમર થાય પછી તેને હજારથી પાંચ હજાર રૂપિયા માસિક પેન્શન ખાતરી આપવામાં આવશે. જો ગ્રાહક મૃત્યુ પામે છે તો તેની પેન્શન રકમ તેના જીવનસાથીને આપવામાં આવે. અટલ પેન્શન યોજના Pension Fund Regulation and Development Authority દ્વારા ચલાવવામાં આવે છે. સરકારી યોજના હોવાથી તેમાં પૈસાની સલામતી છે. સાત રૂપિયાની દૈનિક બચતથી દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન. જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષનો છે અને સાઠ વર્ષની ઉંમર પછી પાંચ હજાર રૂપિયાનું પેન્શન ઈચ્છે છે, તો તેણે દર મહિને બસો દસ રૂપિયા જમા કરવા પડશે, એટલે કે તેણે દરરોજ માત્ર સાત રૂપિયાની બચત કરવી પડશે. દર મહિને હજાર રૂપિયાના પેન્શન મળવા માટે જો તમે અઢાર વર્ષની ઉંમર રોકાણ કરો છો તો તમારે માટે માસિક બેતાળીસ રૂપિયા ચૂકવવા પડશે.